નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બાવીસ સપ્ટેમ્બર સુધી મેઘતાંડવ જોવા મળશે. તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મિત્રો સામે આવી છે. તે મુજબ મિત્રો નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ જોવા મળશે. અગિયારથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો પંચમહાલ, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવોથી ભારે તેમજ પૂર્વ ગુજરાતમાંના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે તેવું મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકારનો નવો નિર્ણય. તો સસ્તા અનાજનું વિતરણમાં ગેરરીતિને અટકાવવા માટે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે જો બીજાના ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. ગુજરાત સરકારને ફરિયાદ મળી હતી કે રાજ્યમાં આશરે સાતસો જેટલી દુકાનો ભાડે ચાલતી હતી. આ નિર્ણયથી રાજ્યના બોતેર લાખ નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટના રાશન ધારકોને ફાયદો થશે મિત્રો, તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં જમા થશે. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે Pm kisan સન્માન નિધિ એકમાત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્તમ તબક્કા ખેડૂતોને દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે મિત્રો સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવવાની આવશ્યક છે અને અન્યથા તમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. તો આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેલર મિત્રો સિત્તેર ડોલરની નીચે આવીને ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ડોલર પ્રતિ બેલર ઉપર ટ્રેડ થઈ રહી છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી છેલ્લા નવ મહિનામાં ક્રૂડ ઓઇલના મિત્રો ભાવનું સૌથી નીચું સ્તર જોવા મળી રહ્યું છે. જો મિત્રો કાચા તેલની કિંમતોમાં આ ઘટાડો લાંબા સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો મોંઘવારીનો સામનો કરવામાં મિત્રો મદદ કરી શકે છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતના પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ઉપરાંત પશુપાલન વ્યવસ્થાને વેગ આપવા માટે સરકારે મિત્રો મહત્વનો મોટો નિર્ણય લીધો છે. જેમાં રાજ્ય સરકારની સંસ્થાએ પશુઓ ખાતે સેક્સ્ડ સિમેન ડોઝની મિત્રો કૃત્રિમ બીજદાન કરવા માટેની મિત્રો હાલમાં લેવામાં આવતી ફી ત્રણસો રૂપિયાથી મિત્રો ઘટાડીને પચાસ રૂપિયા કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. દરેક પશુપાલક ઈચ્છતો હોય છે કે તેનું પશુ પશુ મિત્રો માદા બચ્ચાને જન્મ આપે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ રાજ્ય સરકારે પાટણ ખાતે સેક્સ્ડ સિમેન લેબોરેટરી કાર્યરત કરી. આ ઉપરાંત મિત્રો લેવામાં આવેલા સેક્સ્ડ સિમેન ડોઝના મિત્રો ઉપયોગથી નેવું ટકાથી વધુ વાછરડી અથવા મિત્રો પાડાનો જન્મ આપે છે તેવું મિત્રો માનવામાં આવી રહ્યું છે અને તેવું મિત્રો લેબોરેટરીમાં પણ મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાથી માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય મિત્રો તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ ખેતી કરતા તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત મળે તે માટે મિત્રો મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાને મિત્રો અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો અંદાજિત અંદાજિત પત્રમાં મિત્રો એક હજાર લાખની રકમ ફાળવવામાં પણ મિત્રો આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષક દિવસે ગુજરાતમાં મોટી જાહેરાત. તો દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી વચ્ચે ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. શિક્ષકની ભરતીને લઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષણને મિત્રો ભરતી માટે કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે, તે અનુસાર મિત્રો ભરતી પ્રક્રિયા કરાશે. રાજ્યમાં મિત્રો ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતી ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પંચોતેર પંચોતેરસો મિત્રો જેટલા શિક્ષકોની ભરતી થશે. જેમાં મિત્રો સીએમના માર્ગદર્શન હેઠળ કામગીરી પણ મિત્રો ચાલી રહી છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક કરોડ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં ઓડિશાની મહિલાઓ માટે એક મોટી યોજના મિત્રો શરૂ કરવાની આશા વ્યક્ત થઈ રહી છે. આ માટે મિત્રો પીએમ મોદી આવનારી સત્તર સપ્ટેમ્બરે ઓડિશા જઈ શકે છે. કેન્દ્રીય મંત્રી મિત્રો ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું હતું કે પીએમ મોદી સત્તર સપ્ટેમ્બરના રોજ ઓડિશાની મહિલાઓ માટે ભાજપ સરકારની મહત્વાકાંક્ષી સુભદ્રા યોજનાની શરૂઆત માટે ઓડિશાની મુલાકાત લઈ શકે છે અને મહિલાઓને મળશે મિત્રો આ માટે કાર્ડ. ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ડિજિટલ લેવડ દેવડના પ્રોત્સાહનને મિત્રો આપવા માટે મહિલાઓને સુભદ્રા ડેબિટ કાર્ડ પણ આપવામાં આવશે મિત્રો.
આ યોજનાના મિત્રો લાભાર્થીઓમાંથી સૌથી વધુ મિત્રો ડિજિટલ લેવડ દેવડ કરનારી મહિલાઓને ઓળખ કરાશે. આ સાથે જ મિત્રો તેમને પાંચસો રૂપિયાથી વધારે પ્રોત્સાહિત રકમ પણ આપવામાં આવશે. યોજનાનો લાભ લેવા માટે મિત્રો અરજી કરવા માટે આંગણવાડી કેન્દ્રો, બ્લોક ઓફિસ અને જનસેવા કેન્દ્રોમાંથી ફ્રીમાં મિત્રો અરજીપત્ર પણ તમે મેળવી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યાહન ભોજનને લઈ સરકારનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં મધ્યાહન ભોજનમાં તેતાલીસ લાખ બાળકોને હવે નાસ્તો પણ મિત્રો નહીં મળે. તો રાજ્યની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતો નાસ્તો બંધ કરી મિત્રો હવે બપોરનું જ ભોજન આપવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. શાળાઓમાં મિત્રો વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહનને લઈ રાજ્ય સરકારે મિત્રો લીધેલા આ નિર્ણયથી તેતાલીસ લાખ વિદ્યાર્થીઓને મિત્રો અસર પડશે અને મિત્રો તેતાલીસ લાખ બાળકોને મિત્રો હવે નાસ્તો સવારનો નહીં મળે અને સીધું મિત્રો બપોરનું ભોજન મળશે તેવો મિત્રો ગુજરાત સરકારે નિર્ણય લઈ લીધો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં મિત્રો ચિંતા, તીડનો ખતરો મિત્રો સામે આવ્યો. તો મિત્રો ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો તીડના ઝુંડ દેખાતા ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે અને અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને તીડ આવ્યા હોવાનો મિત્રો દાવો કરી રહ્યા છે. મેઘરજના મિત્રો ગ્રામ્ય વિસ્તારોમાં પંદર વર્ષ બાદ તીડના ઝુંડ દેખાયા હોવાનું ખેડૂતો મિત્રો જણાવી રહ્યા છે. અરવલ્લીના મિત્રો પચીસથી વધુ ગામો તીડના ઝપેટમાં આવ્યા છે, જેમાં મિત્રો જીતપુર, ખાખરિયા, ઈસલી, ખુમાનપુર સહિતના મિત્રો ગામોમાં તીડ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના ચલાવે છે. જો કે મિત્રો આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયાનું પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ મિત્રો એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત મિત્રો પેન્શન યોજના છે, જેમાં ખેડૂતોને મિત્રો પંચાવનથી બસો રૂપિયાની પ્રતિમા માસ મિત્રો જમા કરવાના હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને એટલે કે મિત્રો ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને મિત્રો ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન આપે છે મિત્રો સરકાર. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.